માવઠાથી પરેશાન ખેડૂતો માટે રાજ્ય સરકારે જાહેર કરેલા રાહત પેકેજ પર કોંગ્રેસે પ્રહાર કરતા કહ્યું કે ખેડૂતોને પેકેજ નહીં, પડીકું આપ્યું છે. સરકાર જે ઐતિહાસિક પેકેજ જાહેર કરવાની વાતો કરે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે વીઘા દીઠ ખેડૂતોને માત્ર 3500 રૂપિયા જ મળશે અને તેનાથી ખેડૂતોને શું થશે? આક્ષેપ કર્યો છે કે ટાટા અને નેનોને 60,000 કરતા વધુની રાહત આપી, ઉદ્યોગપતિઓને પણ કરોડોના રાહત આપવામાં આવતી હોય છે, પરંતુ ખેડૂત આવી રાહત આપવામાં આવતી નથી. કોંગ્રેસે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થાય તેવી માંગ કરી અને તે માટે આગામી દિવસોમાં કોંગ્રેસ લડત ચલાવશે.
આજે 3 લાખ કરોડ કરતા વધારેના બજેટમાંથી તકલીફના સમયે દેવા માફીની આશા રાખીને બેઠો હતો, ત્યારે એને 10,000 કરોડના નામે વીઘે 3500 રૂપિયા આપવાની વાત આ સરકાર કરે છે અને એની જાહેરાતો વાહવાહી મેળવે છે. ત્યારે સાચા અર્થમાં સરકાર ખેડૂત વિરોધી છે. એની નીતિ અને નિયતમાં ક્યાંય ખેડૂત દેખાતો નથી, ખેડૂતનું ભલું દેખાતું નથી. ફક્ત ને ફક્ત આ સરકાર વેપારીઓની સરકાર છે, ઉદ્યોગપતિઓની સરકાર છે, એવું આજે ગુજરાતનો એક એક ખેડૂત આંસુ સાથે કહી રહ્યો છે. અને એટલા જ માટે જ્યારે અમે કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત કરી ત્યારે અનેક જગ્યાએથી રજૂઆતો હતી કે આ સરકારે આખા દેશમાં પહેલી ગુજરાતની સરકાર છે કે જેમાં 2019ના વર્ષથી પાક વીમા યોજના બંધ છે. જે પાક વીમા યોજના જ્યારે બંધ થઈ ત્યારે ગુજરાતના ખેડૂતના લગભગ 60,000 કરોડ કરતા વધારાની રકમો એ વીમા કંપનીઓ પાસે લેવાની બાકી રહેતી હતી અને એવા સમયમાં પાક વીમા યોજના બંધ કરવામાં આવી. જે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના નામે વડાપ્રધાનશ્રીએ ખૂબ ભાષણ